વન મહોત્સવ પર્યાવરણ સંરક્ષણ માટે વૃક્ષારોપણ જરૂરી હિમાન પાલીવાલ પ્રકૃતિના જતન અને પર્યાવરણ સંરક્ષણના ઉદેશ્યો સાથે ભરૂચ જિલ્લા કક્ષાનો છોતેરમો વન મહોત્સવ અંકલેશ્વરમાં ઉજવાયો હતો ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના અધ્યક્ષ હિમાન પાલીવાલના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં પર્યાવરણના જતન પર ભાર મૂકવામાં આવ્યો હતો અધ્યક્ષ હિમાનજય પાલીવાલે જણાવ્યું હતું કે પાણીની અછત ભૂગર્ભ જળનું ઘટતું જતું સ્તર પ્રદૂષણ જેવી સમસ્યાઓનું મૂળ કારણ ગ્લોબલ વોર્મિંગ છે આ સમસ્યાને ઉકેલ લાવવા માટે પર્યાવરણનું જતન કરવું અત્યંત જરૂરી છે ધારાસભ્ય ઈશ્વર પટેલે પણ જિલ્લાને હરિયાળો બનાવવા માટે વધુમાં વધુ વૃક્ષારોપણ કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો આ કાર્યક્રમમાં એચએચજી ગ્રુપ નર્સરીના લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે ચેક વિતરણ કરવામાં આવ્યું હતું આ ઉપરાંત એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલના પટાંગણમાં મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ આરતી પટેલ પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પા પટેલ કલેક્ટર ગૌરાંગ વકવાણા સહિત અનેક અધિકારીઓ અને પદાધિકારીઓ હાજર રહ્યા હતા પ્રધાન પ્રધાનમંત્રી શ્રી દ્વારા પ્રેરિત એક પેડ માટે નામ આ અભિયાન પૂરા દેશભરમાં ચાલુ છે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં ગુજરાતમાં પણ દરેક જિલ્લાઓમાં છિયોતરમો વન મહોત્સવનો આચરણ થઈ રહ્યો છે પુસ્તુ તો આ વન મહોત્સવ આપણા

આપણે આ આ અભિયાનના બધા સહભાગી થાય ભરૂચના બધા નાગરિક નાગરિકો આ અભિયાનના સહભાગી થાય એટલા માટે બધા પ્રયત્નો ચાલુ કરીએ અને વહીવટ તંત્ર અને આપણા જે વન વિભાગ દ્વારા જે પ્રયત્નો અને યોજનાઓ ચાલુ છે આમાં બધા આપણે સહભાગી થાય એટલા માટે બધા નાગરિકોને અનુરોધ કરું છું અને વન મહોત્સવની બધાની શુભકામના અને અભિનંદન પાઠવું છું ધન્યવાદ